ભયંકર ભૂતળ નાદ યધંગર તેનગ તે ભણક તળ યંબર બાધાય ભંગર ગાજત જંગર પાહગત ડામ રોય ડડંગર બાહ ઝટંગર સંગર તે કૈલાસ સરે. અય પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળણ નાચ કરે. હડડમ હડડમ બ્રહ્માંડ હાલે દડડમ તક ડાકર ડાક બજે દરદમ તમ જાલ કરાલ કરે કડકે ધણણી કડડમ કડડમ હડડમ મુખ નાચ દંત કરે. એ પર મેં હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે જીર કામ પ્રજાળન નાચ કરે જીર કામ પ્રજાળન નાચ કરે.
એ રામ રામ મારા કાળજાના કટકાવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે હું આવી ગયો છું તરણેતરની માલિપા. જી હા, તરણેતરની માલિપા ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવાને માટે હું આવ્યો છું મારા વાલા. અને તમને પણ આખા એ પ્રાચીન મંદિરના દર્શન કરાવવા છે અને એનું મહાત્મ્ય પણ મારે તમને કહેવું છે. તો મારા વહાલા દર્શક મિત્રો, પાંચાળની આ તપોભૂમિની આગવી ઓળખ એટલે તરણેતરીયો મેળો. આ હા હા, ભાતીગળ સંસ્કૃતિ અને અવનવા પોશાકને લઈને વિશ્વ આખામાં પ્રસિદ્ધ થયેલ આ મેળાની કંઈક આગવી જ ઓળખ છે. દોસ્તો, આ જગ્યા અને આ મંદિરના વિશેષ મહાત્મ્યને આપણે જાણીએ તો પાંચાળની આ ભૂમિકા પર તરણેતરમાં બિરાજતા ત્રિનેત્રેશ્વર મહાદેવના કુંડમાં ઋષિ પાંચમના દિવસે ગંગાજી પ્રગટ થતા હોવાની લોકવાયકાને લઈને તરણેતરના મેળામાં લાખો ભાવિકો સ્નાન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી એમ કહેવાય કે ઉમટી પડે છે. પાંચાળની આ પવિત્ર તપોભૂમિ મહાભારતની ગાથાઓને સંઘરીને બેઠી છે. ચો તરફ ડુંગરા અને લીલાછમ હરિયાળી એમ કહેવાય કે મનમોહક દ્રશ્યો ઊભા કરે છે. આ પ્રદેશમાં વસતા કાઠી દરબારો, માલધારીઓ અને કોળી સહિતની જ્ઞાતિની રહેણીકરણી અને પરંપરા તે આ મલકની આગવી ઓળખ છે. આ ભૂમિ પર સદીઓ પહેલાં ઉત્તર ભારત બાજુએથી સનાતન વૈદિક ધર્મનો પ્રચાર કરવા માટે 5 ઋષિઓ આવ્યા હતા. આ 5 ઋષિઓના આગમનથી આ પ્રદેશ પાંચાળ પ્રદેશથી ઓળખાયો હોવાની માન્યતા છે. ત્યારે અહીંયા વસતા લોકોને સનાતન વૈદિક ધર્મની સંસ્કૃતિ અને ધર્મ વ્યવહારુ બનાવવા માટે તરણેતરના આ કુંડમાં સ્વયં બ્રહ્માજી દ્વારા ગંગાજી પ્રગટાવાયા હતા. સાથે એવું પણ જાણવા મળે છે કે એ સમયે આ પ્રદેશ દ્રુપદ રાજાનો કહેવાતો હતો. તરણેતરના આ કુંડમાં સૌથી પહેલાં સ્થાનિક લોકો આવવા લાગ્યા અને સ્નાનની સાથે અસ્થિ વિસર્જન જેવી પવિત્ર વિધિઓ પણ થવા લાગી.
લોકો એ વખતના સમયમાં ઋષિકેશ કે કાશી સુધી પહોંચી ન શકતા, કારણ કે એ સમય જૂનો હતો. એ સમયે આજની જેમ કોઈ વાહન વ્યવસ્થા નહોતી. મોટા ભાગે લોકો ચાલીને કે ઘોડા દ્વારા કે પછી બળદગાડામાં જ મુસાફરી કરતા અને એ પાછું જે ઘર સુખી સંપન્ન હોતું એની પાસે જ ઘોડા કે બળદગાડી જેવા સાધનો હતા. આથી અહીંયા આવનારાની સંખ્યા હળવે હળવે વધવા લાગી. જેમ જેમ લોકોની સંખ્યા અને ભીડ વધવા લાગી એને ધ્યાનમાં રાખીને સંતોએ ભજન અને ભોજનની રાવટીઓ શરૂ કરી. આ ધાર્મિક કાર્યમાં જેમ જેમ લોકો જોડાતા ગયા એમ એમ સગવડતાઓ પણ વધવા લાગી અને સમયની સાથે સાથે માનવ મહેરામણ વધતું ગયું અને આમ થતાં જ લોકમેળાનું સ્વરૂપ ધારણ થયું અને આ પ્રમાણે તરણેતરનો એમ કહેવાય કે લોકમેળો જે છે એનો જન્મ થયો. અને ઇતિહાસ કહે છે કે એ સમયે અહીં પાંચાળ નરેશ દ્રુપદ રાજાનું રાજ્ય હતું અને દ્રુપદ રાજાના પુત્રી દ્રૌપદીનો સ્વયંવર અહીં જ રચાયો હતો.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ. અને અત્યારે એમ કહેવાય કે જે મંદિરે છે અને આપણે દર્શન કરીએ તો આપણા જીવતરના એમ કહેવાય કે પાપ જે છે એ ભાંગીને ભૂકો થાય મારા વાલા. અતિ પ્રાચીન આ દેવાધિદેવ મહાદેવનું જે મંદિર છે ત્રિ-નેત્રેશ્વર મહાદેવ, બરાબર, થાનગઢની માલિપા આવેલું છે દોસ્તો. દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવે. આખા વિશ્વમાં એમ કહેવાય કે આ મંદિરની ખ્યાતિ ફેલાણી છે. ત્યારે મંદિરનો શું મહત્વ છે અથવા મંદિર સાથે જોડાયેલી ઘણી બધી વાતો છે. અત્યારના પૂજારીજી જે છે એ આપણી સાથે જોડાઈ ગયા છે મારા વાલા. તમે જોઈ શકો છો સારામાં સારી રીતે અમે પૂજા કરી અને મંદિરની અંદર આવ્યા પછી આ ગર્ભગૃહની માલિપા એટલી શાંતિ છે ભાઈ. તમે આવશો તો તમને એમ થશે કે ભાઈ ભાઈ મહાદેવ અહીંયા સાક્ષાત બેઠો છે. જાણે આપણે એમ કહેવાય એકવાર માથું નમાવીને મહાદેવને કેવી કે મહાદેવ મારા બાપ, હવે જો થાકીને તારા દ્વારા આવ્યો છું ભાઈ, તારા દ્વારા આવ્યો છું મારા બાપ, હવે આ દુઃખનો તું ભાંગીને ભૂકો કરી. મહાદેવ અહીંયા સાંભળે મારા વાલા. અને અહીંયા એમ કહેવાય કે અતિ પ્રાચીન તમે જોઈ શકો છો એવું મંદિર છે. અહીંની કોતરણી જે છે તમે જોશો તો એકવાર આપણે જોશું તો એમ થશે કે ભાઈ આમાં જે કળા કસબીઓએ જે એમની કલા ઉકેરી છે ભાઈ, એની તો વાત જ ન થાય. પરંતુ આ મંદિરનું મહાત્મા જે છે, મંદિર વિશે આપણે ઘણી બધી વાતો સાંભળવી છે. તો અહીંના જે પૂજારી મહારાજ જે છે, જેઓ અવિરત અહીંયા સેવા પૂજા કરે છે મહાદેવની, તો આપણે હવે એમના મુખેથી સાંભળશું. તો આગળ પૂજારીજી.
આવતા જોર આવતા. એનો ઇતિહાસ એ છે કે અહીંયા દ્રૌપદીનો સ્વયંવર રચાણો હતો. અર્જુને માછલીની આંખ અહીંયા વીંધી. આટલું ઓરું રાખવાનું.
એનો ઇતિહાસ એ છે કે અહીં દ્રૌપદીનો સ્વયંભૂ રચાણો હતો. અર્જુને માછલીની આંખ અહીંયા વીધી હતી. દ્રૌપદીના ઓર અર્જુનના લગ્ન અહીંયા થયા હતા. અર્જુને શિવ પૂજા કરી હતી, જ્યાં પ્રાચીન બહુ શિવલિંગ છે બધું રામચંદ્ર ભગવાન અવતાર પહેલાંની. ભગવાન વિષ્ણુનો એવો નિયમ હતો, 1008 કમરની પૂજા કરીને પછી જમતા, ત્યાં સુધી જમતા નહીં. એક દી વિષ્ણુ ભગવાનને અભિમાન આવી ગયું કે પૃથ્વીમાં સંસારમાં મારા જેવો કોઈ ભગત નહીં. ત્યારે શિવજીએ પરીક્ષા લીધી, એક કમળ અસદ્ર કરી નાખ્યું, ગાયબ કરી નાખ્યું, છુપાવી દીધું. 1007 જ કમળ થયા, ત્યાં સુધી પૂજા પૂર્ણ થાય નહીં. ત્યાં ભગવાન વિષ્ણુ મૂંઝાણ, હવે શું કરું છું? જેટલા ઊભો થતો જેટલા વર્ષનું ફળ હતું ભંગ થાય, ઊભું થવાય નહીં ત્યાં સુધી, અન્નનો દાણો લેવાય નહીં, ત્યાં સુધી પાણી પીવાય નહીં. પછી બધા ઋષિમુનિને ભેગા કરે છે. પછી કપિલ ઋષિમુનિ સાથમાં કે તમારી જમણી એક ચડાવો કમળને એમ ગણે. પછી ભગવાને વિષ્ણુ એનું નેત્ર કાઢીને શિવલિંગમાંથી મૂક્યું. શિવલિંગમાંથી ભોળિયોનાથ પ્રગટ થયો અને વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર ભેદ હાથીને આપ્યું. અને ચીજી ખાતે શિવ કપારે ધારણ કરીને નામ પડ્યું ત્રિ-નેત્રેશ્વર મહાદેવ અહીંયાથી. જો રામચંદ્ર ભગવાને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું, એ રામચંદ્ર ભગવાને બ્રહ્મહત્યાનું પાપ અહીંયા ધોવાનું. રાવણનો વધ થયો હતો, રાવણને માતા બ્રહ્મહત્યાનું પાપ લાગે, એટલે રામચંદ્ર ભગવાને બી અહીં શિવની પૂજા કરી ગયા છે.
દર્શક મિત્રો, ખરેખર પૂજારીજીએ આપણને જણાવ્યું કે ભગવાન શ્રી રામને રાવણનો વધ થયો પછી બ્રહ્મહત્યાનું પાપ જે લાગ્યું એ પાપનું નિવારણ કરવા માટે એમ કહેવાય કે ભગવાન શ્રી રામ અહીંયા પૂજા કરવા માટે આવેલા. તો ભગવાન શ્રી રામ પહેલાંનું આ શિવલિંગ છે, બરાબર ને? આ સ્વયંભૂ પ્રાચીન અતિ પ્રાચીન મંદિર છે. અને બીજી વસ્તુ કે અર્જુન જે છે એણે મત્સ્યવેદ, જે આપણે આખી આખી વાત જાણીએ છીએ, મહાભારતમાં આવે આખે આખો, બરાબર, એ પ્રસંગ આવે, તો એ મત્સ્યવેદ આ જગ્યાએ થયેલો અને દ્રૌપદી અને અર્જુનના લગ્ન અહીંયા થયેલા. વાહ ભાઈ વાહ. દોસ્તો, બીજી વસ્તુ કે પૂજારીજી મહારાજ જે છે યુવા અવસ્થા છે, પરંતુ મહાદેવની આરે એમનો એવો નાતો છે મારા વાલા, સવાર બપોર સાંજે અહીંયા સેવા કરતા હોય છે, તો આપણે એમની સેવાને પણ બિરદાવીએ. અને તમે જ્યારે પણ આ મંદિરે આવો ને ભાઈ દર્શન કરવા માટે, ત્યારે ભોળાનાથને પ્રાર્થના કરો, બધી વાત હાજી, આપણો ભાવ વ્યક્ત કરો, પણ એના પહેલાં આજુબાજુ મંદિરમાં જે કોતરણી છે ને એ કોતરણી પણ જોજો, એકથી એક ચડિયાતી કોતરણી છે મારા વાલા. અને બીજી વસ્તુ કે ખરેખર આની અંદર જે કળા કસબી હોય પોતાની જે કળા ઉમેરી છે ભાઈ, આ હા હા, આપણને એમ થાય કે ભાઈ ભાઈ. અને આ મંદિરે તમે જ્યારે પણ આવો ત્યારે દર્શન તો થશે મારા વાલા. અને કુંડ જે બ્રહ્માજીએ
કુંડ એના નખથી બનાવ્યો હતો, તટલી આંગળીના નખથી કોતરી બ્રહ્મજે કુંડ. એમાં ઋષિ
અને એ કુંડમાં નાહવાનું શું મહાત્મ્ય છે મહારાજ?
નાવાનું મહાત્મા એ છે કે દ્રૌપદી નાવાનું મહાત્મા એ છે કે ઋષિ પાંચમના ભાદરવા મહિનામાં ગંગાજી હરતાજા ઋષિ મુનિએ તપ કરતા, ઋષિઓ ગંગા સ્નાન કરીને પછી ભોજન કરતા.
હા
પરંપરાથી ઋષિ પાંચમનો મેળો ભરાય છે, ત્યારે ભાતીકાર પબ્લિક ભરાય.
હા હા,
એમાં ઋષિ પાંચમના ગંગા જાય પછી નાવાનું મહાત્મ્ય બહુ જ છે.
વાહ વાહ વાહ. તો દોસ્તો, આપણે આખે આખા મંદિરની એમ કહેવાય કે મુલાકાત કરવી છે. અસ્તુ, ધન્યવાદ. હર હર મહાદેવ.
દોસ્તો, આ જ જગ્યા પર એમ કહેવાય કે ધૌમ્ય ઋષિ અર્જુનને આજ્ઞા આપે છે. અર્જુન બાણ ચડાવી મત્સ્યવેધની શરત પૂર્ણ કરે છે અને શરત પ્રમાણે અર્જુનને સ્વયંવરની એમ કહેવાય કે માળા પહેરાવે છે અને અર્જુન જે છે એ દ્રૌપદીનું પાણી ગ્રહણ કરે છે.
અને આ પ્રમાણે અર્જુન પોતાની ધનુર્વિદ્યાનો પરિચય આપે છે અને દ્રૌપદી અર્જુનને વરે છે. પરંતુ અહીં ધૌમ્ય ઋષિને શંકા પ્રબળ બની જાય છે કે આ પાંચેય કોઈ સામાન્ય પુરુષ તો નથી જ, કોઈ રાજ્યના રાજકુમારો લાગે છે. ત્યારે પાંચ પાંડવો ધૌમ્ય ઋષિને સઘળી હકીકત બતાવી દેવા માટે યુધિષ્ઠિરજીને વાત કરે છે અને પાંચે પાંડવો ધૌમ્ય ઋષિ પાસે આવીને ધૌમ્ય ઋષિ કોઈ શાપ આપે એ પહેલાં સઘળી હકીકત ધૌમ્ય ઋષિને કહી સંભળાવે છે. હાલ તરણેતર મહાદેવ મંદિરના પટાંગણમાં જે કુંડ છે એ જ કુંડ પર અર્જુને મત્સ્યવેધ કરેલો કહેવાય છે. જે સ્થાન પર અત્યારે તુલસી ક્યારો છે તે જ જગ્યાએ મત્સ્યવેધનો સ્તંભ હતો, પરંતુ સમયની સાથે ત્યાંથી પડી ગયો છે અને એની નિશાની સ્વરૂપે ત્યાં તુલસી ક્યારો જોવા મળે છે. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની બાજુની સાઈડમાં પાપ પુણ્યની બારી આવેલી છે, જેને ગામઠી ભાષામાં ગાયનું ગળું કહેવામાં આવે છે. તરણેતર મંદિરથી થોડે આગળ ખાખરિયા હનુમાનજીનું મંદિર છે. આ અતિ પ્રાચીન મંદિર છે. કહેવાય છે કે આ હનુમાનજીની પ્રતિમા ખાખરાના ઝાડના થડમાંથી પ્રગટ થયેલી છે, તેથી તે ખાખરિયા હનુમાનજીના નામથી પ્રસિદ્ધ થયેલા છે. તરણેતર મંદિરની સામેના ભાગે મહાનદાતાનું પણ પ્રાચીન મંદિર આવેલું છે. આગળ મહાકાળી મંદિર છે અને એની આગળ તરણેતર ગામનું રામજી મંદિર આવેલું છે. દોસ્તો, આમ આ તરણેતરના સાનિધ્યમાં એમ કહેવાય કે અઢળક પ્રાચીન મંદિરો અને અનેક જગ્યાઓ આવેલી છે. દોસ્તો, કંઈક ઇતિહાસની એમ કહેવાય કે નિશાનીઓ અહીંયા પડી છે કે જેને તમે રૂબરૂ મુલાકાત લઈ અને નિહાળી શકશો. ત્રિ-નેત્રેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ મહાભારત સમય કરતાં પણ પ્રાચીન કહેવાય છે, જેની વિગતવાર માહિતી આપણે એમ કહેવાય કે પૂજારીજી પાસેથી લીધી અને વિડીયોના અંત ભાગમાં હજુ પણ એમની પાસેથી ઘણી બધી માહિતી લેશું. પરંતુ દોસ્તો, મંદિરની અંદર તમે આવશો ભાઈ એટલે એવી એમ કહેવાય કે શાંતિ પ્રવર્તે અને એવી આપણને શાંતિનો અહેસાસ થાય, આપણને એમ લાગે કે ભગવાન ભોળિયોનાથ જે છે એ આપણી સામે હાજરા હજુર બેઠો હોય મારા વાલા.
અને તરણેતરની માલિપા આ ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા તો દેશ વિદેશમાંથી એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ પહોંચતા હોય છે. દોસ્તો, તમે જ્યારે પણ અહીંયા જશો ત્યારે મેં તમને કીધું તેમ કંઈક અલગ જ પ્રકારનું વાતાવરણ આપણને જોવા મળશે. મહાદેવજીને આપણને પ્રાર્થના કરીએ કે હે ભોળાનાથ જગતના બાપ, હવે માર તોય તું અને તાર તોય તું, તારા શરણે આવ્યો છું મારા વાલા, એમ કરી અને ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ તો આપણને આધિ વ્યાધિ અને ઉપાધિ એવા ત્રિવિધ તાપથી આપણને દૂર કરે હો. અહીંયા આવેલો જે કુંડ જે છે એમાં પણ લોકો સ્નાન કરતા હોય છે અને હર કોઈ વ્યક્તિ જે છે પોતાની જાતને પાવન કરવાનો મોકો એમ કહેવાય કે ચૂકી ન જાય એનું ખાસ ધ્યાન રાખતા હોય છે. અને વિશેષપણે શ્રાવણ માસ દરમિયાન તો અહીંયા ખૂબ જ લોકોની ભીડ ઉમટતી હોય છે. અને દોસ્તો, આ તમે જોઈ શકો છો, આ એક બારી છે. અહીંયાથી લોકો જ્યારે પણ આવે ત્યારે શ્રદ્ધાથી આ બારીની અંદરથી ગરકતા હોય છે, તમે જોઈ શકો છો. અને એ બારીમાંથી એમ કહેવાય કે આપણે બહાર નીકળી જઈએ એટલે આપણા પાપ કર્મ હોય એ બળીને ભસ્મ થઈ જાય અને આપણે ભગવાન ભોળાનાથના એમ કહેવાય કે કૃપાપાત્ર થઈએ એવી અહીંની માન્યતા છે. તમે જોઈ શકો છો આખે આખા મંદિરની કોતરણી જે છે એ કોઈ પણ કળા કસબી અથવા કોઈ પણ એમ કહેવાય કે શિલ્પ સ્થાપત્યનો પ્રેમી હોય એ માણસને બે ઘડી જોવા મજબૂર કરી દે તેવી છે. દોસ્તો, અહીંનો ઇતિહાસ એમ કહેવાય કે જૂનો છે, ઇતિહાસ ઉજળો છે, કંઈક યુગો જૂનો ઇતિહાસ છે અહીંનો. મંદિરને જોશો તો મંદિરની ભવ્યતા અને દિવ્યતાના આપણને દર્શન થશે. અને ખાસ કરી અને મંદિરની અંદર અને મંદિરની બહાર જે કોતરણી છે, આ હા, એને જોયા બાદ આપણે મંત્રમુગ્ધ થઈ જશું. અને આ બધું હું તમને જણાવું કેમ કે મેં જોયું છે, હું અત્યારે વિડીયો બનાવવા માટે આવ્યો છું મારા વાલા, પરંતુ તમે રૂબરૂ જશો તો ભગવાન ભોળાનાથની કૃપાપાત્ર તમે થઈ શકશો. અને એકવાર જશો તો અનેકવાર અહીંયા જવાનું અચૂક મન થશે. દોસ્તો, તરણેતર ધામમાં બ્રહ્માજીએ પ્રગટ કરેલ જે કુંડ છે એ કુંડની માલિપા જે મનુષ્ય સ્નાન કરશે, હા, જે મનુષ્ય સ્નાન કરશે અને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરશે અને પાપ પુણ્યની બારીમાં ગરકીને સાત દેવીઓ એટલે કે શ્રી ચામુંડામાં, શ્રી સામુદ્રીમાં, શ્રી બ્રહ્માણીમાં, શ્રી રજકાવતીમાં, શ્રી પીપલાસિનીમાં, શ્રી નિત્યામાં અને શ્રી મંડિતામાના દર્શન કરશે તો એમ કહેવાય કે એના અડધા પાપ જે છે એ બળીને ભસ્મ થઈ જશે, એમાં કોઈ સંશયને સ્થાન નથી. દોસ્તો, આ મંદિર સાથે બીજી ઘણી બધી માન્યતાઓ જોડાયેલી છે, એ તમે અહીંયા આવશો તો વિશેષપણે જાણી શકશો મારા વાલા.
દોસ્તો, ગૌતમ મુનિના શ્રાપથી પોતાના પાપથી ઇન્દ્ર હજારો છિદ્રવાળો થયો અને ત્યારે પછી ગૌતમ મુનિ પોતાના તે આશ્રમમાંથી રવાના થઈ અને આ વનમાં તીર્થ કરવાને માટે આવ્યા અને પરિબ્રહ્મનું ધ્યાન ધરવા લાગ્યા. થોડા વખતમાં જેમણે ત્રણેય લોચન છે એવા શંકર ત્રિનેત્રેશ્વર લિંગમાંથી પ્રગટ થયા અને ગૌતમ મુનિને વરદાન માગવાનું કહ્યું. ત્યારે ગૌતમ મુનિને માત્ર તેમની ભક્તિ જ માગી. ગૌતમ મુનિએ માત્ર તેમની ભક્તિ જ માગી અને ત્રિ-નેત્રેશ્વર મહાદેવ કહે છે કે ગૌતમ મુનિ, તમે મારી કૃપાથી સારા વિચારશીલ, ન્યાયશાસ્ત્રના વક્તા અને શંકરની ભક્તિ કરવાવાળા થયા છો અને તમારાથી આશ્રય કરાયેલ આ તીર્થધામના નામથી તમારાથી આશ્રય કરાયેલું આ તીર્થધામના નામથી પ્રખ્યાત થાય. જે મનુષ્ય આ સ્થળે સ્નાન કરીને મારી ત્રિનેત્રેશ્વરની પૂજા કરશે તે ગંગા અને ગોદાવરીમાં સ્નાન કરવાથી જે ફળ મનુષ્યને મળશે તે જ ફળ તેમને પણ મળશે. આ સ્થળે ચૈત્ર ભાદરવો અમાસ અને શુભ દિવસે શ્રાદ્ધ કરવાથી, પિતૃ ગયામાં શ્રાદ્ધ કરવાથી જેટલી તૃપ્તિ મળે છે તેટલી જ આ સ્થળે શ્રાદ્ધ કરવાથી મળે છે. માટે જે કોઈ મનુષ્ય પરબ્રહ્મ સ્વરૂપ બ્રહ્મકુંડમાં સ્નાન કરશે તે પાપ રહિત થઈને અવિનાશી શિવલોકમાં જશે. અને દોસ્તો, આ જગ્યા તમે જોઈ રહ્યા છો, અહીંયા જ એમ કહેવાય કે અર્જુને મત્સ્યવેધ કરેલો અને દ્રૌપદી અને અર્જુનના અહીંયા જ લગ્ન થયેલા તમે જોઈ શકો છો. અહીંયા એ તુલસી ક્યારો છે કે જે જગ્યાએ મત્સ્યવેધનો સ્તંભ રાખવામાં આવેલો મહાભારત કાળમાં. અને આખે આખા મંદિરના તમે દર્શન કરશો તો તમે ખરેખર કોઈ આધ્યાત્મિક ધામમાં આવી ગયા હોય એવું લાગે. અને લાગે જ ને આધ્યાત્મિક ધામ, એમાંય ભગવાન ભોળાનાથનો એમ કહેવાય કે સંગાથ અને એવું જૂનું પુરાણું મંદિર. અને દોસ્તો, અહીંની કોતરણી તમે જુઓ, આ બધું તમે જુઓ, જે શિલ્પ સલાટોએ અહીંયા એમ કહેવાય કે મંદિરની માલિપા જે મર્મ ઉમેર્યો છે એ પહેલી નજરે આપણને એમ કહેવાય કે ભાઈ ભાઈ શું કારીગરી છે, તમે જુઓ તો ખરા. અને ખાસ કરી મંદિરની અંદર આ વસ્તુ, આ કલાત્મક કોતરણી મને ખૂબ જ ગમી. તમે દોસ્તો જુઓ, ઘણા બધા એમ કહેવાય કે માનવીઓ છે પણ મસ્તક એક છે. એને કોઈ પણ દિશાએથી જોવામાં આવે તો જે મસ્તક જે છે એ એ જ વ્યક્તિનું છે એવો આપણને અહેસાસ થાય. અને અહીંયા ગણપતિજી પણ બિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો દોસ્તો. અને દોસ્તો, વિડીયોને મેં ખૂબ જ સારામાં સારી રીતે તમને બતાવ્યો છે. હજુ પણ આપણે પૂજારીજી પાસે ઘણું બધું જાણશું અને હું પણ એમ કહેવાય કે ભગવાન ભોળાનાથની પૂજા કરીશ મારા વાલા, અહીંયા આવ્યો છું તો એ લાવો હું પણ લઈશ. તો તમે જ્યારે પણ અહીંયા આવો, હા ખાસ કરીને મેળામાં આવો અથવા તરણેતર ગમે ત્યારે તમારે આવવાનું થાય ત્યારે અહીંયા દર્શન કરવાને માટે અચૂક ને અચૂક આવજો.
જટાટવિંગલજ્જલં પ્રવાહ ભાવિતસ્થલગલ વિલંબે લંબિતં ભુજંગ તુંડમાલિકાં.
ગમ ડમ ડમ ડમરોયમ ચકાર ચંડ તાંડવમ ધન ધન શિવાક્ષિવમ અંજડા ઘટા હસ ભ્રમમ લનન નિલ્પ નિર્જરે વિલોલ વિચી વિલ્લરી વિરાજમાન મૂર્ધની દગત ધગત ધગત જલમ લલાટ પટ્ટ પાવકે કિશોર ચંદ્ર શેખર રતિ પ્રદક્ષિણા મમ ધરા ધીરેન્દ્ર નંદન વિલાસ બંધ બંધુર સુરત દિગંત સંતતિ પ્રમોદ માન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ ધુર્ધરા પ્રતિ પ્રચેત દિગંબરાય મનો વિનોદ મૈતો વસ્તની જડા ભુજંગ પિંગલમ સુરત ફળા મણિ પ્રભાકદમ કુંકમમ પ્રલિપ્રદીપ વધુમુખે ધ્યાન સિંધુરસ ઉત્તરાયણ મેદુરાયણ ગંગબાર સટ ધાર મંડયમ આજ અંગ સંઘલિન ચંડિયમ ભાલચંદ બિંદુલાલ જ્વાલિયમ એકંગનંગ ભુજંગ મુંડ માલિયમ શૂલપાન હેપી નાક સજ્જ નમ ડાક ડમ રોય વાજ ભજ નમ જંગ જીત નિત ભંગ ખાવ નમ ખ્યાલ પ્રેત જાલ કો ખિલાવ નમ વ્યાલ યાલ કાલ લેન બાસ નામ કહે રે વિષાદ કિન આસ નામ અંગ ગો વિભૂત રંગ ચડિયમ જોગ ભોગ ધ્યાન પ્રાણ દટિયમ દેવ દાંડવમ નગાસ બંધનમ બંધિતમ કલશરંદ કંદનમ કામ નામ નીશ પૂર્ણમ કરમ. જય મહેશ જય મહેશ જય મહેશ જય હરમ હર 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 મહાદેવ હર.
અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. અમે તમારા દર્શને આવ્યા મહાદેવજી. દૂધ લાવ્યા દૂધ નથી.
હર હર મહાદેવ. દોસ્તો, અત્યારે ત્રિ-નેત્રેશ્વર મહાદેવ મંદિર અતિ પ્રાચીન મંદિર છે. ત્યાંના પૂજારીજી આપણી સાથે પાછા જોડાઈ ગયા છે, તો આપણે એમના મુખેથી જ સાંભળીશું અહીંનો મહિમા.
આનો મહત્વ એ છે કે અહીંયા ઋષિ પાંચમના ભાદરવા મહિનામાં ઋષિ પાંચમનો ઋષિઓનો મેળો ભરાતો. પેલા ભાતીગળ દેવલોક મેળો ઋષિમાં.
બરાબર. ઓહો,
અત્યારે એ ઋષિ પાંચમના ગંગાજી આવે, ઋષિ પાંચમ તો બધા આજુબાજુના ગામડા બાર સિટીના બાર લોકો નાહવા માટે આવે.
હા,
ઋષિ પાંચમના પરંપરાથી મહિમા છે કે ઋષિ પાંચમનો મેળો ભરાય એટલે ઋષિઓનો મેળો ભરાતો. ઋષિ પાંચમમાં ગંગા સ્નાન કરીને ભગવાનને અહીંયા ગંગા સ્નાન કરવા આવતા પાપ ધોવા માટે.
બરાબર.
એટલે ઋષિઓ નાતા ગંગા સ્નાન કરવા માટે.
આ બધા કુંડમાં ઋષિ મુનિઓ સ્નાન કરવા માટે આવતા.
આ ઋષિ મુનિ સ્નાન કરતા કુંડમાં. ઋષિ પાંચમના ગંગાજી આવે આ કુંડમાં, સ્વયં ગંગાજી, સફેદ પાણી દૂધ જેવું થઈ જાય આપણે કહી.
ઓહો. દોસ્તો, તમે અત્યારે સાંભળી રહ્યા છો જે કુંડ છે જે એની અંદર નાહવાનો પણ ઘણો બધો મહિમા. અને નાહવા માટેની કોઈ નાહવાનો શું મહિમા છે આપણે કહેશો દર્શક મિત્રોને?
નાવાનો મહિમા એ છે કે રામચંદ્ર ભગવાને જે બ્રહ્મત્યાનું પાપ લાગ્યું હતું, રાવણનો વધ થયો હતો, રાવણને માતા બ્રહ્મત્યાનું પાપ લાગે.
બરાબર. હા,
પછી રામચંદ્ર ભગવાને ઋષિને પૂછ્યું, ગુરુદેવને, કે પાપ બધું છે, પુણ્ય કમાવવું છે.
હા, પ્રાયશ્ચિત માટે ટૂંકમાં.
એમના ગુરુને આદેશથી અહીંયા રામચંદ્ર ભગવાન આવ્યા હતા. કુંડમાં સ્નાન કર્યું હતું. સ્નાન કરીને શિવ પૂજા કરી. અહીંયા શિવ પૂજા કરીને આ પાછળ પાપ કુંડની બારી છે, એમાંથી રામચંદ્ર ભગવાન ગરકા હતા. પાપ તો મુક્ત રામચંદ્ર ભગવાન અહીંયા થયા હતા. પછી રામના પિતાજી દશરથ રાજા, એનું અસ્થિ કાર્ય પિંડદાન અહીંયા થયું હતું. રામના પિતાજી દશરથ રાજા,
વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો ભગવાન શ્રી રામ જે છે અહીંયા એમ કહેવાય કે આવેલા અને દશરથ રાજા એટલે ભગવાન શ્રી રામના પિતાશ્રી, એમનું પિંડદાન જે પિતૃકર્મ જે હોય એમ, બરાબર ને, એ પણ અહીંયા થયેલું.
હા પિંડદાન થયું.
તો ખરેખર
અત્યારે પરંપરાથી પછી બધા પબ્લિકનું થાય છે, બધા અહીંયા રામના ભગવાન, રામના પિતાજીનું દશરથ રાજાનું પિંડદાન થયું હતું, એટલે અહીંયા પિતૃ કાર્ય સાત કાર્ય અહીંયા થાય છે.
હા હા હા, વાહ ભાઈ વાહ.
દોસ્તો, ખરેખર દુર્લભ મંદિર છે, તમે દર્શન કરવા જ્યારે પણ આવો.
આ સ્વયં કુંડ બ્રહ્માજીના નખથી બનાવ્યો હતો.
હા, આખો આખો કુંડ બ્રહ્માજીના નખથી,
તટલી આ નખથી બનાવ્યો હતો, ત્રિકોણ કરી બ્રહ્મા સ્વયં પબ્લિક એને બનાવ્યો, બ્રહ્માજીએ બનાવ્યો ઉત્પત્તિ.
બ્રહ્માજીએ. વાહ વાહ વાહ.
અને જૂનું મંદિર છે, બહુ પુરાણી, મહાભારત કાળ પહેલાં, રામચંદ્ર ભગવાન પહેલાં.
હા હા, વાહ ભાઈ, જય હો.
ભગવાન શિવે શિવ તાંડવ કર્યો હતો આ જગ્યાએ.
આ જગ્યાએ.
શિવ તાંડવ બધી પાતળની પોતમની છે, બધું શિવ તાંડવ કર્યો હતો ભગવાને.
હા હા, બધું કોતરણી ઉપર જે બધું એ પ્રમાણેનું નકશી કામ છે.
આ શિવ તાંડવ શિવજી અહીં કર્યો હતો.
વાહ ભાઈ વાહ.
અને આ પાપ પુણ્યની બારી છે, તમે આમાં જ પ્રસ્તાવ એટલે પાપ પુણ્ય બારીમાંથી તમે કરો, તમારા પાપ ધોવાય.
હા, નીકળે નીકળે. હા હા, ત્યાંથી એ નીચેથી ગડકવાનું આવે.
હા, એનો મહત્વ એ છે કે ચાર ધામની જાત્રા કરો તમારે અહીં આવવું પડે, નકર જાત્રા પૂર્ણ ન થાય, અપ જાત્રા છે.
ચાર ધામની યાત્રા પૂર્ણ કરીને પછી અહીંયા આવવાનું ફરજિયાત મને.
જાત્રા પૂરી થાય ત્યાં સુધી જાત્રા પૂર્ણ ન થાય.
વાહ ભાઈ વાહ.
હા, એમાં એનું મહત્વ છે.
દોસ્તો, પૂજારીજી મહારાજ આપણને ઘણું બધું સમજાવ્યું. એકવાર તમારું નામ આપણા દર્શક મિત્રોને જણાવી દો.
મારું નામ છે પંકજગીરી બાપુ.
સરસ સરસ. પંકજગીરી બાપુએ આપણને ઘણી બધી વાતો કરી.
એના મહંત છે ભરતગીરી બાપુ.
સરસ. એના મહંત છે ભરતગીરી બાપુ. તો દોસ્તો, તમે જોઈ શકો છો ઘણી બધી વાતો આપણે મંદિર સાથે જોડાયેલી સાંભળી અને વિશેષપણે મંદિરના આખા દર્શન અમે તમને કરાવ્યા અને હજુ કરાવશું. તો ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, હર હર મહાદેવ.
જય ત્રિ-નેત્રેશ્વર મહાદેવ.